વિડીયોની અંદર તમે જે 1035 ડીઆઈ Massey Ferguson tractor જોઈ રહ્યા છો તે ટ્રેક્ટર વેચવાનું છે. તમે જે વિડીયોની અંદર ટ્રેક્ટર જોઈ શકો છો તે દિનેશભાઈને ટ્રેક્ટર વેચવાનું છે. ખેડૂતભાઈ, વિડીયો આખો જોઈજો એટલે ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી તમને મળી જાય. ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળશે, ટ્રેક્ટરની કિંમત કેટલી રાખેલી છે, ટ્રેક્ટરના માલિકનો તમે કોન્ટેક્ટ કઈ રીતના મેળવી શકશો, તે બધી વાત આપણે વિડીયોમાં આગળ કરીશું. તો વિડીયો આખો જોઈજો અને મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો તમને ગમે ખેડૂત ભાઈઓ તો છેલ્લે લાઇક કરવાનું ભૂલતા નહીં. તો હવે આપણે Massey Ferguson તમે જોઈ શકો છો વિડીયોની અંદર સારી કન્ડિશનમાં Massey Ferguson tractor છે. તમે વિડીયોની અંદર કન્ડિશન ચેક કરી શકો છો. ટાયર પણ સારી કન્ડિશનમાં છે. આગળના ટાયર તમને 60-70% ટાયર જોવા મળશે આગળના. પાછળના ટાયર તમને 45-50% પાછળના મોટા ટાયર જોવા મળશે તમને. સારી કન્ડિશનમાં ચારે ચાર ટાયર જોવા મળશે તમને. ત્યાર પછી ટ્રેક્ટર Massey Ferguson 1035 ડીઆઈના મોડલની વાત કરીએ તો મોડલ છે 2010નું. તમે જે Massey Ferguson tractor જોઈ શકો છો તે 2010નું મોડલ છે. ટ્રેક્ટર તમને કંપની ફિટિંગ જોવા મળશે. કંપની ફિટિંગ ગેર હાઇડ્રોલિક છે. પાવરફુલ એન્જિન, પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. તમે વિડીયોની અંદર કન્ડિશન ચેક કરી શકો છો. ગેર હાઇડ્રોલિક પાવરફુલ જોવા મળશે. મેસી ફર્ગ્યુસનનું ટ્રેક્ટર તમને કંપની ફિટિંગમાં જોવા મળશે. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર કન્ડિશન ચેક કરી શકો છો. સાસવેલું ટ્રેક્ટર છે ભાઈએ, ખેતીમાં ચાલેલું ટ્રેક્ટર જોવા મળશે. જે કોઈને લેવું હોય તે દિનેશભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. ત્યાર પછી કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે 2,35,000. કિંમત ખેડૂતભાઈ અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ સ્થળ પર જાઓ, ભાઈ સાથે બેઠક કરો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. એટલે કિંમત ભાઈએ અંદાજિત રાખેલી છે. એટલે જે કોઈને લેવું હોય તે જલ્દીથી દિનેશભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. ત્યાર પછી જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ક્રાકજ, તાલુકો લીલિયા, જિલ્લો અમરેલી, દિનેશભાઈ પાસે જોવા મળશે. દિનેશભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જશે, તો દિનેશભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.